મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે લાઠી રેલવે સ્ટેશને. અહીંથી એક ટ્રેન નીકળવાની છે આજે સોમનાથ ઇન્દોર. તો અમે આજ તમને એનો પૂરો બ્લોગ બતાવવાના છીએ, જે નવી ગાડી આજથી ચાલુ થાય સોમવારથી. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ઘણો પબ્લિક પણ આવી ગયો. જનકભાઈ તળાવિયા પણ અહીંયા.
ભારત માતા કી
ભારત માતા કી.
લાઠીની અંદર માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા, નારાયણભાઈ કાછડિયા અને અમારા ધારાસભ્ય શ્રી જનકભાઈ, ત્રણેય આજે તો ત્રિવેણી સંગમ થઈ ગયો. અને આ ખુશી, આ વેરાવળ બનારસ, વેરાવળ બનારસ આ ગાડી જયારે લાઠીની અંદર પ્રવેશ હોય ને ત્યારે એનું સ્વાગત કરવા માટે માનનીય બધા વેપારીઓ, નામી અનામી હોદ્દેદારો અને બધાની હાજરી આપી અને આજ ખુશી થઈ રહ્યા છે. માનનીય શ્રી જનકભાઈ નારાયણભાઈ કાછડિયાને ખુશી વ્યક્ત કરે છે, કૌશિકભાઈ વેકરિયાને પણ ખુશી વ્યક્ત કરે છે. અસ્તુ, જય જિનેન્દ્ર. સુધીરભાઈ રાણપુરા, લાઠી.
ભારત માતા કી.
કાશીનાથ.
આમ લાંબી લાઈન કરો, સીધી સીધી, થોડા પાછા હાલો. આમ સીધી કરો, સીધી કરો, થોડા પાછા હાલો, પાછા હાલો, હાલો પાછા. આ થોડાક લાઈનમાં ઉભા રહી જાઓ, સીધા આમ સીધા લાંબી લાંબી લાઈન કરો. હાલો આવી જાઓ. આ લા- આ અલીભાઈ, આઈ પા આઈ પા બેઠી બધી ભેગા થઈ જાઓ. એ આમ થોડાક આમ લાંબા થાવ, અહીંયા લાઈન લાઈન કરો, લાઈન આ લાઈન થઈ જાઓ. હાલો હાલો સાહેબ, હાલો પાડ્યો પાડી ભારત માતા કી વંદે માતરમ. મારુતિ નંદનમાં જનકભાઈની કાર્યાલય બધા હાલો.